આપ જોઈ રહ્યા છો Spark Today News. Amod શહેરમાં Gujarat સરકારના શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા શહેરી વિકાસ વર્ષ 2025ની ઉજવણી કરવામાં આવી છે, જે અંતર્ગત વુમેન ફોર ટ્રી કેમ્પેનિંગની કામગીરીઓ રાજ્યકક્ષા શુભારંભ કરવામાં આવ્યો છે. માન્ય મંત્રીશ્રી, શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના અધ્યક્ષસ્થાને ધોળકા ખાતે તેના સમાંતર 70 મહાનગરપાલિકાઓ, નગરપાલિકાઓમાં સ્થાનિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. મોટા તળાવ પર આજરોજ વૃક્ષારોપણનો પણ કાર્યક્રમ કરવામાં આવ્યો છે, જેમાં કારોબારી અધ્યક્ષ ગીતાબેન પટેલ, નગરપાલિકા સદસ્ય ઉષાબેન પટેલ અને અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા છે.
આજ તારીખ 23/12/2025ના રોજ વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન મોટા તળાવ ખાતે કરવામાં આવેલ છે, જેમાં મોટી સંખ્યામાં સખી મંડળની બહેનો, નગરપાલિકાના સભ્યશ્રીઓ, કારોબારી અધ્યક્ષશ્રી અને નગરપાલિકાના સ્ટાફશ્રી હાજર રહેલ છે. તેમજ વુમન ફોર ટ્રી કાર્યક્રમનું આજથી શુભારંભ થયેલ છે.